જય જિનેન્દ્ર, જય ગૌ માતા. સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટના દાતાશ્રી એવા શાહ પરિવારના સ્વર્ગસ્થ વિજયભાઈ ઠાકોરભાઈ શાહની પુણ્યતિથિ નિમિત્તે શાહ પરિવારના સહયોગથી આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ નેવું ડઝન કેળા તથા વિઠ્ઠલભાઈ રામ માલાણી અને વલ્લભભાઈના સહયોગથી તેર કિલો ચીકુ, આ બંને વસ્તુ સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતા આર્થિક રીતે નબળા દર્દીઓમાં વિતરણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય જિનેન્દ્ર.